એ આકુ ભાઈ યાદ તમારી.
લે, ફોન આવ્યો લાગે.
અમારે ત્યાં તો બિઝનેસમેન માં ટક્કર મારે.
हेलो, कृपा કરીને आप जिस व्यक्ति को कॉल करे वो अभी पत्ते रमने में बिजी है, कृपा કરીને થોડાક સમય પછી કોલ કરે. બાય.
તો સારું, પૈસા હા નહીં આપણા જોડે, બરોબર?
હમ.
અને પૈસા આપણે આઠમાં જુગારનું રમવાનું કોઈક સેટ કરે.
હવે પેલા આકાશ ભાઈ પૈસા વાળા, એમને બોલાવીએ.
હા હા, એટલે બે કરોડ તો આયા છે.
હમણાં જ બે વીઘા જમીન વેચી છે. હા, બે કરોડ તો આયા.
હા ભાઈ, હું એનો ફોન કરજો ભાઈ.
હા, ફોન કર.
એટલે હારું, કોનો ફોન આવ્યો? આ તો ધમાભાઈ નો ફોન આવ્યો. શું કોમ પડ્યું? હલો.
હલો આકાશભાઈ, આપણે એક પાર્ટી આવી પૈસા પત્તા રમવા.
એટલે પણ યાર હું તો ઠેઠ વાંકા આખો રોડ રોચીનું બેઠો રોડ વચ્ચે.
હા ભાઈ, તમારી સાચી વાત, તમે તો બંકા હો ગામના, પણ અત્યારે આપણે પત્તી રમવા હેડો પેલા કપામાં આપણા.
ચાલો તાણું, હવે આવું તાણી બાજુ શું કરું?
સારું, તમે અમે આવીએ, હેડો તમે. ભાઈ એ તો બહુ પૈસા વાળા.
પૈસા આપણે પૈસા વાળા છે.
એમનું હોય ને, આ તો બધું બલું કરી નાખવાનું એમનું આજ તો.
હા હા.
એટલે હારું, હું મારી સુટકેસ તો ઘરે ભૂલી ગયો. એમાં પૈસા ને બધા હારા હારા લુકડા નવા પડ્યા. હા, કારણ કે આ બંકો હે ને જૂના લુકડા પહેરીને તો ચો ન્યા કરતો નહીં. હલો,
હા.
કહું આપડે આપણે સુટકેસ નહીં પડી ઘરે?
ઉવા.
હા, એ લઈને આવો આ બાજુમાં આપડે ચારોલા રોડ સાઈડ.
એ આઈ.
એ હાર તાણ આવો.
એ હા.
એ હા, બંકાના કોઈ ઠેકાણા ના આવે. હવે ચોણા આવશે ને હું જાય.
પંચે પડી જ ગયું આકાશ ને કાયમ.
હા, રાત જોવા દે તો રોડ આડો રોડ આડે એક્ટિવા કર દો આખી.
કોના પંચે પડી? આકાશ ને પડી ગયું.
હું તારા હા
આકાશ તાર પંચે પડી.
હવે હારું હો, મને રોડ વચ્ચે આડું થવા દે. લૂંટું આજ તો બે ત્રણ જણા લૂંટવા. હા, જો ખાટમાં આવી ગયા ને તો હવે હાથે માથે માં આજ તો આઠેમ થઈ. આઠેમ નો આજ તો જો પૈસા આવી ગયા ને તો નવું બાઈક લાવું. હે, હવે આવા દે, ગમે તેને આજ તો ભમાઈ નાખવા. હવે ઘડીક રાહ જોવું અમની અને પછી બધું સેટ થાય આગળ. કેટલા વાગ્યા? હો, બાર વાગી ગયા. એ આ તો આવી ગયા. હા, લાવ તાળો સુટકેસ લાય ને બધું કમ્પ્લીટ લાવ, મને જોઈ લેવા દો.
લ્યો. એ જોઈ લે.
ચાલો ચલો ફોન ચાલો. આ બંકાનું કઈ ઠેકાણું જ ના હોય.
હે બરોબર કમ્પ્લીટ. હવે તાણ હવે મને તમે હારો હજાર દો પછી હું જઉં બહાર જવાનું, મારે મારે બહાર જવાનું બરોબર.
સારું સારું.
ચાલો તાણ હવે હું હજી જઉં મસ્ત
એ હા.
કરજે બંધ.
લ્યો, હું ઘરે જાઉં.
ઘરે જવું હાર જાતા ને.
લે.
શિવાભાઈ હું આમ સાહેબ લાગો છો મોટો, સમજ પડ્યો?
હા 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 સાહેબ, મોટો સાહેબ રાખો.
આ બંકો તો હજુ કોઈને ગોઠે જ નહીં. મોજડી બોજડી આવી ગઈ આપડી. એટલે આ બંકા જોડે પૈસા તો નેઠે એવા જ નહીં. આ બંકાની વાત ના થાય કદી કાંઈ. હાલો હવે વાંકી જાય આ સુટકેસ ને તમારે અંબારી રાખવાનું.
સારું.
હું કીધું હું પત્તેરામાં બેહું એટલે તમારે જોડે જ રાખવાનું.
હા.
અને ઘરે કોઈને કહેવા નહીં કે હું પત્તેરામાં બંકો.
સારું.
જો ઘરે કહે ને તો ડખા થા. હા વાંકી દીધું ને. એટલે હારું હું આટલે બધે તો આવી ગયો, પણ હવે આ એક્ટિવા તો નહીં હાલ લાગે નહીં.
હા, બાઈક મગાવો તા.
બાઇક મગાવું? બાઇક બાઇક મગાવી હાલો તાન. સારું લે હવે એને ફોન કરી જોઉં. હવે એને ફોન કરવો પડશે.
હલો,
અલે આ કુણાલભાઈ બોલ્યા?
બોલો બોલો. હા, તે લઈ જાઓ. કેટલે આવો કે આલી જાઓ કે લઈ જાઓ તમે બાઈક?
આપણે બાઇક તો મગાવી દીધું બરોબર.
હમ.
હવે તું હોય ને તો અમે એક રૂપિયો ચોરી ના કરતો, કારણ કે મારો વાંચ્યું ને કેમેરા જેવી જ્યાં આમાં નોટો જેટલી હે હું હોય બધું મને ખબર પડી જાય તરત.
સારું
ત્યાં પૂરા બંકો એટલે વિફરેલો વાઘ, કોઈને ગોઠવા નહીં અને કોઈને ગોઠવા દે નહીં. હવે હા ને તે આપણે બધું પેક કરી દો. આપણો બાઇક આવે આગળ બરોબર.
સારું.
બાઇકનું કહી દીધું.
આ એક્ટિવા તો ભંગાર હ.
લે આ ભંગાર ના કહે, આના ઉપર તો હું કરોડોપતિ બની ગયો ખબર તને? આ સુટકેસ એમની નહીં ભરી, આ આડી રોડ વચ્ચે એક્ટિવા કરીને હું કરોડપતિ બની ગયો.
સારું દેખાતો થા નહીં ચોય. ભલે થોડો ઊંચો જવું. આ આવ્યો ને, હે આવી તો જો. હો, આપણે યાર પત્તે રમવા જવાનું જબરજસ્ત મેન ખેલાડી.
બોલો આકાશ ભાઈ, શું કામ હતું?
તમારે આવું પત્તે રમવા આવું?
હા, હેડો તે આવું.
હા રેડો, તને પૈસા પૈસા હા કાલું
ઓ પડ્યા, પંદર હજાર પડ્યા.
પંદર હજાર પડે નહીં.
ઓહો,
હેડો તો આપણે જઈએ તો એક્ટિવા નહીં લેવી ને,
એક્ટિવા નહીં લેવી, બાઇકમાં બેસી જાઓ.
આ બાઈક લઈને જઈએ. હેડો તાન.
એક્ટિવા એ સાઈડમાં કઈ લોક કરી દો તમે.
હા હા હેડો તાન. આપણા બોડીગાર્ડ એમને લેવા ચાલશે.
હું વાંધો નહીં, લઈ લો ને, જગ્યા.
સારું હેડો તાન. હવાના સાઈડમાં કઈ લોક માર દો બરોબર.
તમે લોક મારી સાઈડમાં તમારે કેટલા લગી જાવ?
બંકો એટલે બંકો.
જો પણ મારી વાત એ હે ને, બિઝનેસમેન પૈસા વાળા, એટલે આપણે કોક પત્તા હું લાવ્યો છું, મારા ખીજામાં જ પડ્યા પત્તા તા.
હમ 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 આપણે હા ને ચીટિંગ કરશે,
હા હા બિઝનેસમેન, હા બધાનું ટપાજુ કરી નાખ.
બધા છેતરીને લઈ લઈએ બધું, બરોબર? આપણે ચીટિંગ કરશું.
ઓકે ઓકે હા આપણે મંદિરે બેસીએ, મંદિરે અત્યારે કપામાં તો પાણી હશે.
અને બહુ બોલ બોલ ના કરતો, એ આવતા જ હશે, બરોબર?
હા આપણે વરસાદ આવે એટલે મંદિરનો ઓટલો જ પડ્યો હશે, આપણે એકમ બે આવું કામ કર.
આટલે બે આટલે બે.
હા હું પોથરું અને આપણે ચીટિંગનું થોડું શીખી લઈએ.
હા
એ ગોગા
લે પેલા રે તમા પાઇપ ને આડો હવે ઈકણ આપણે પત્તી રમવા જવાનું હો. અને હું કેવું કહું તમને ખબર હે? આપણે હા બાઈક વાંચી હા કોઈ વાંધો નહીં.
બાઇક અહીંયા મૂકી દઉં, વાંધો નહીં ને?
હવે હું કહું તમે પૈસા લાયા
લે ઉભા રહ્યો.
પંદર હજાર કહેતા હતા.
લે, આ બાઇકની ચાવી લેવા જો, ઘરે ભૂલી ગયો, પંદર હજાર યાર.
એ હાલો બુડો આખું સુટકેસ ભરી હાલો આપણે હાલ દન તો ને પૈસા આપણે બધા જીતી અને બીજા પૈસા ને આપણે જીતીએ ને સુટકેસ ભરી જાય આખું ટૂટકારા બંધ એવું કરશું બરોબર.
મારે વાંધો નહીં, આ તો બધાનું પતાવી નાખી યાર.
લે લે સુટકેસ તો ચાલ લે. શું તમે ભાઈ?
હો બેહો બેહો બિઝનેસમેન આકાશભાઈ, હા કુણાલભાઈ
હો
શું તમારું
હા, આકાશભાઈ,
કેવું કુનાલ
શું અકુભાઈ?
કુનાલભાઈ,
ભાઈ આ નવા લાગે યાર, હું અમને ઓળખ્યા નહીં ભાઈ.
બેહો બેહો, એ મહેમાન બેહો દો. આ નવા માર ભાઈ હ, ભાઈ જેવા ભાઈ બેહો.
હા હવે તાન બેહો રમીએ.
કેવું પાલટી, પૈસા પૈસા લાયા ને?
પૈસા તો આખું સુટકેસ ભરીને લાયા. આપણે ને તીન પત્તી જ રમવાનું, બીજું કોઈ અવરું અવરું નહીં રમવાનું બરોબર.
હા તીન પત્તી રમવાનું આપણે બરાબર.
હો આવું ના ચાલે ને યાર. આપણે આ બધી તમે અંચિયા કરી યાર, ફેરથી ના વેકો અને દીપ તો પૂરો દાબા પૂરેવાના ડાયરેક્ટ સતી હું ઠોક ઠોક કરો હો.
હા યાર હા બહુ બહુ ની દાવ બરાબર, બહુ બહુ ની દાવ.
બહુ બહુ રમવાનું એ બસો કાર્ડ ચાલે તમારે રમવાનું નહીં.
ઓહો,
ચારસો કાર્ડ ચાલે, પાંચસો ની મેલ દે યાર. ના પાંચસો ની વાળા ખબર નહીં પડતી, ભણેલો કે નહીં ભણેલો.
હવે શું પાડવું?
ચલો પાંચસો ની તમારે હો વધારવામાં બરોબર. અને આ પત્તા હું લે વચ્ચે વચ્ચે મેલ્યા તમારે ડાયરેક્ટ પત્તા જો અહીંયા જવાના હતું, એક જ આવ્યું.
હા ભૂલ થઈ ગઈ હો, ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ જઈને એ બધું પેટીના વેક ચલે.
હા ભાઈ, હા સો રૂપિયા પહાડ લ્યો, પાંચસો નોટમાં સો રૂપિયા બધા પહાડ.
આ તો સારું મારું વાંચ્યું હો.
આ ચીટિંગ ના અમારા બિઝનેસમેન.
પણ આ નહીં, આ તો સારું મારું વાંચ્યું હો, નકર તમે બધાને ડફોર બનાવો ને.
હા વાંધો નહીં.
આપણે હો આવી ગયા ને પાછા.
રમવાનું? હા
એ કારીગરને નહીં રમવાનું, એમાં તમે વેકવાળા એ તમારું કારીગર બારીગર કેવો જે રમવા આવે ને તો રમવાનું ધ્યાન આલવાનું, બીજું અવરું અવરું નહીં કરવાનું. નકર આ બંકાનું હોય ને મગજ પૈસા અટકા ને એટલે પૈસા તમે લેવાય નહીં રહ્યો.
એ ગોગા હારી બાજી આવે.
ચલો હેડો અકુભાઈ, તમારે હેડ આવી હેડો. આમ
બિલ કરવાનું કે
તમારે જે કર્યું હવે એ તમારે પેલા સાથીદારને પૂછવાનું, મને નહીં પૂછવાનું.
બિલન કરો, હોનું બિલન કરો ભાઈ, તમે હોનું બિલન હેળો, અમારું બને હેળો.
ફોન બંધ. ચલો તમારું કરો.
અમારું આ ચાલો
ચલો હેડો, અમારે તો બસો નું બંધ. હો બોનું બંકો કરતો જ નહીં, હોન જ ગણતો જ નહીં, તો હો હોય ચાલુ કરીએ જ હારી વાત.
તો બસો નું કરો, આપણે ચો ગોઠે ભાઈ યાર.
લ્યો બસો
બસો
ત્રણસો
લે લે ત્રણસો નહીં આતા આ બંકો કોઈ ના લે, કોણ ગોઠે લે બંકો તો ચારસો ચારસો એ કાઢે પૈસા કાઢે.
ત્રણસો લે. ના ભાઈ,
પૈસા કાઢ લે.
એટલે આટલા તો નહીં થાય.
આ રે બીજા
લે તું રાખ, બીજા કાઢે.
એટલે ભાઈ બાવજી જોઈ લે હેળો આપણે.
હા જોઈ લો હાલ.
હું આયક ના હું જોઈ રહ્યા બતાવો. રવા દે, નહીં શેઠ મેલ દે, નહીં મજા આવે.
લે તો લે
અકુભાઈ બાજી જોઈ તો તે જોઈ હતી શું હતું સોનું
હવે જોઈતી કલર. હા, એ તો બાદશાહનો હતો.
મારી ચીટિંગ કરતા એવું નહીં લાગે?
એવું લાગે મને. આપણે તો બંકા ચો ગોઠેવા.
ચીટિંગ કરે એવું લાગે. હ બંકો ના ગોઠ આવા દઈને જેટલા આવો એટલા. અરે તમે ભાઈ તમારી યાદ આવી
ચાલ ત્રણસો નું હતો ને, લ્યો ત્રણસો.
ચારસો
ચારસો નું.
હા ચારસો લ્યો ને, એમાં હું ચારસો આયા.
નો હતો.
કુનરભાઈ ના તમે બાજી જોઈ લીધી હોત.
જોઈ લો, એટલે જોઈ લઈએ.
હવ જોઈ લ્યો.
એ ભગવાન માતાજી, છેલ્લું પત્તું કોઈ ખારું આવી જાય.
ચાલો આવવાનું કે નહીં આવવાનું યાર, જલ્દી કરો.
ટાઈમ તો
આપણે એકાનો કલર હોય એટલે આપણો એક બે બાટ આવી ગયા. કેટલા આવવાના?
પાંચસો એટલા ભલે ચારસો નું બને તો આઠસો આવો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત ના આઠ, આઠસો આયડો.
પાંચસો નું બંધ હજાર નું કરવાનું હોય તમારે.
કના
હા તમે ચો જોયું? હો નાખો નાખો.
હું તો બાજી નહીં જોઈને છે ના જાનું બંધ કરું. લે પાંચસો નું એક બે ત્રણ ચાર.
હા પાંચસો નું બંધ કરું,
હલો પાંચસો નું બંધ.
હજાર નું કરવું ને આપણે.
પાંચસો ને ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે પાંચસો સાતસો નું બંધ.
મારી હારી
ચલો સાતસો નું બંધ. ચલો હેડો.
આઠસો નું આઠસો નું બંધ લે, હજાર નું બંધ, હજાર નું બંધ.
ચલો કુનલભાઈ તમારા દીકરા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. એટલે આમાં જો પૈસા નહીં ગોડા.
પેક થઈ જાઓ, પેક થઈ જાઓ. આમાં પૈસા પેક થવાની વાત હોય.
હા, પચાસ હજારનો ફોન લઈને ફરો હું.
અરે ઓમે ના હજાર રૂપિયા હેડો.
આ ફોન અમારો જો, આપણો લઈ લેવો, આપણો જ પેલે આપણો જ.
લઈ ચોહીને લેવાનો આવ્યો.
આપણો આપણો જ છે એટલે આમાં આપણા થઈ જવાના હવે.
ચાલ એ મહિને હેડો.
હા આકાશભાઈ આયા હાલો.
હેડો અમે આયા વીસ હજાર આયા. હેડો
એ બમણું રમ્યા તો,
હજુ મોબાઈલ
આયા નહીં બંધ વીસ હજાર નાખો ચેલી જોવાનું હતો.
મોબાઈલ નવો લાગે છે ને.
એટલે બમણું રમ્યા, બમણું રમ્યા એમ વાત કરો ને.
જો જોવું હોય તો ચાલીસ હજાર નાખો, તમારે જોઈને નાખવો હોય તો.
એટલે નાખો બધા નાખી દો. લ્યો
લ્યો,
ભાઈ
કેટલા થયા?
ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
વીસ હજાર નાખ્યા બંધ. ફોન મેલો, ફોન મેલો.
પચાસ હજાર નો ફોન આઈફોન એ આ મેલ્યો.
એ આ મેલે બરાબર.
અરે ફોન થઈ ગયો આખો.
હવે થઈ ગયો નાખો.
આખો ફોન થઈ ગયો તમારો.
હો એક
હવે મારી હેડાઈ ને સારું કરવું હું મારા વીસ હજાર આવવાના ને. બંકુલે ગોઠા ના ગોઠા ને
ના ગોઠા.
ના
હેડો વીસ હજાર આપડા આવી ગયા. ચલો એટલે હવે તમારે હેડ આવે હવે
એ આકુ ભાઈ આડે તમારી.
લે ફોન આવ્યો લાગે.
મજા તો બિઝનેસમેન માં ટક્કર મારે.
हेलो, कृपा કરીને आप जिस व्यक्ति को कॉल करे वो अभी पत्ते रमने में बिजी है, कृपा કરીને થોડાક સમય પછી કોલ કરે. બાય.
આ ફોન આખો થઈ ગયો બરાબર. અને આ ઉપર થોડા બહુ ખૂટા આવી ગયા.
હેડો કુનાલ ભાઈ તમારી હેડાઈ.
લે આ બધા કરો, મને કોઈ બાદ જોઈ લે દે.
આપણે શું કરશું? આપણે
મામલો મેદાને ચડ્યો ભાઈ આ વાલદન તો.
એક એક એકાનો કલર હ આવો કે ના આવો?
પડી જો ભાઈ, પૈસા ના પડી જો.
એ મો એક મો એકાનો કલર પણ હજુ ફોન હા અમારા જોડે પૈસા નહીં એવું નહીં.
હા પણ મેલો વાંધો નહીં આવે.
એકાનો કલર હ આવું કે ના આવું? પડી જવા દે નેટ ના પડી જડો.
કની હેડાઈ લે બંકાન?
તમારી બંકાની હેડ આવી
લાવો ચલો પૈસા લાવો. કેટલા આવવાના?
વીસ હજાર ચાલીસ હજાર આવ, વીસ ના ચાલીસ.
તમે ચા બાજી જોઈએ?
હા ને વી આવો બને અમારે બને એમ તો
ચલો લાવો હેડો, હજુ પૈસા ખૂટશે.
લે આ લે આકાશભાઈ લેવા તમારે.
ચલો લાવો હજુ. હેડો અમે પચાસ હજાર આયા.
પચાસ હજાર નો શું?
ઓ શું કર્યો
એ જય ગોગા, બાજી હારી આવો થારું હ. જય ગોગા.
મારા દિયોર? અરે ગોગા અમુક ગોડ કરીને બેઠા અને બાજી યારી આવી કે ને. અલે
એ અકુ ભાઈ તમે બાદશાહ હા આપણે તો.
બધું જો આ બે ફોન હે ને, આ બે ફોન આ
હા કે વેટી લ્યો આકાશભાઈ, ટપાઈ જેવું થયું તમારું.
એ
લે ચો હજુ
તમારો
એ ભાઈ ટપાઈ
લેવા મંડે.
એ ઉભા રે
ઉભા
એ
ઉભા રે ઉભા રે, હજુ
ઉભા રહો,
ભરે.
તમારી બાજી બાકી.
આ બાત બાચી
બંકાને હજુ બાજી ખોલવાની બાકી છે બરોબર.
હા ખોલો ભાઈ બાદશાહ, તમારે ત્રણ ત્રણ બાદશાહ લ્યો.
ખોલ ને લે. અમાર અમારે જેટલી તાર ભારે ના હોય અમારે ને
એટલે ઉભા રે, મારા બાજી જોવી જ નહીં. ડાયરેક્ટ તમને શું બતાવું તું? ડાયરેક્ટ ડાયરેક્ટ તમને બતાવું
તોય અમારું જ છે બધું,
અમારું આ ફોન નંબર લઈ લ્યો.
તો ભાઈ ઉભો રે.
ફોન તો અમે નહીં માર જોડે.
હાથો હાથો
બધું અમારું જ છે.
ચલો એક બે અને અરે ત્રણ. હું હા
લ્યા
લે
હું હા ઉભા રે ઉભા રે. આપડે તો હજુ ટાઈમ ને ત્રણ બાકી હજુ મને તો જોવા દે બાજી કેવી. હમ
બધું હારી જવું થાય એમાં. કરિયાલે હાલ દો આમાં.
એટલે હારું. એટલે અરે સમજી લે, ઉભો થા ચલે, પૈસા પતી ગયા ને તાર.
લે જેવા જેવા તારો બિઝનેસમેન યાર.
ફર દે હાડો બધું.
અમારા ફોન લ્યો તમે, લાખ લાખ
લ્યા હવે આપણે
પણ તારો
રૂ
મારા હારાઓ
પાવો લઈ લે.
લાખ લાખ રૂપિયાના ફોન લઈને ફરીએ અમે.
યાલો એ ઘરના ના કાટના
અરે
અરે ના એ ઘરના ના ના હેડો.
યાલો ઘરે હાલો ભાઈ.
આપણો મેળી લે બધું
હવે આપણા ને પીવાભાઈ બધા પૈસા પૈસા મેં ફરી દો.
આકાશભાઈ.
પડી પડી.
અને હિસાબ કરી લે.
હવે ને આપડે હાથે માથે તો આટલા હાલ તો આપણે સુધરી જઈએ.
હા, સુધરી જાય.
આમાં આપણે
તમારે કેટલા ગયા? તમે તો કોઈ લાયક નતા, ચોઈ જાય.
આપણે તો લાય જ નતા. હું તો એક ફોન મળી જાય મફત ના આકાશ ભાઈ આપણને તો.
હેડો, મફત નો ફોન મળ્યો ના હોય.
હા, પચાસ હજાર નો ફોન મળી જાય આપણને.
હેડો તા.
આપણે તો આટલે બહુ જ કમાણી થઈ ગઈ.
હા, શું એટલે ઉભા રે કુણાલભાઈ, આપણે પૈસા પૈસા ગણી લઈએ પછી ઘરે જઈએ. પાક બાગ પાડીને જઈએ, પાક પાડીને જઈએ.
એવું કરું હો. મારા બે સોયલે આવજો.
હેડો તો યાર તો જઈએ મસ્ત.
આ ફોનમાં તમારે ભાગ લેવો પચાસ હજારમાં
ફોન ના આપણે બે કટકા કરી દઈએ.
કટ ભાગી નાખો. અરે પચાસ હજાર નો ફોન યાર, આ ભાગો નહીં કામ વેકી મારશું જેટલા આવે એટલા.
હાજી નહીં વેકી મારો.
હો, વેકી મારશું.
હા, વેકી મારશી. હેડો. એટલે હારું, આપણે પાક તો પાડશું.
હો,
એટલે પત્તા તો એમ ના પત્તા પા હાલવા નહીં જવું પડે.
તો તમે હાલતા હો, અમે બેહીએ.
હું પત્તા પા હાલતા હું, બરોબર? હારું હેડો તમે.
હા, અમે બેહીએ હોય.
હા રહ્યો.
હા, તમે બેહો બરોબર. અને પૈસે એક ચોરી ના થવો જોવો.
હા, નહીં થાય.
મારું હારું કશું વધી નહીં, ચા પાણી ના નહીં વધ્યા.
મારી આઠમી છે તો કરશું આપણે, આઠમ ના એ નહીં વધે. મારી અમને કોક તો કરવું પડશે.
એક કોમ કર, એનું બાઈક પડ્યું, બાઈક લઈને ફરાર થઈ જઈએ.
ચાલવા કશું ચાવી નહીં હોય ને.
એટલે આ બંકા ના કેવું પડે, બંકો બંકર કરીને ચાવી લઈને આવી ગયો હ.
ઓહો બંક એ હેડ એરા ભાઈ, એરા પૈસા ગણે તો આપણે બે બાઈક લઈને ના જતા, બરોબર?
હેલો હેલો, હા ફરાર થઈ ગયા. અરે ચાવી હાલો, બાઈક ને બાઈક આખો રાખો ને ફટોફટ, પેલા પૈસા ઘણા તો દિયાળો.
ફટોફટ ફટોફટ કમાઈ આવી જા. લે લે લે.
હું પત્તા લઈને આવું બરોબર.
હાલતા હો.
એટલે પહોંચ્યા છે યાર. હારું, એટલે અરે બાઈક ચાલુ કર્યું અમને, લે જલ્દી હેડો ભરે લે.
લે બાઈક.